Hello friends, welcome back. મારી Tana bana gujarati recipeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીંબુના શરબત કરતાં પણ ખૂબ જ ટેસ્ટી અને સારો બને છે એવો કોકમનો શરબત, જે બહુ જ ગુણકારી છે, જે લીંબુ કરતાં પણ સારો બને છે અને ગરમીઓમાં બહુ જ સરસ રહે છે, શરીરમાં ઠંડક આપે છે. આ મેં કોકમ લીધા છે જે બજારમાં મળે છે. આને લુણાવાડાના કોકમ પણ કહેવામાં આવે છે. આને આપણે આખી રાત પલાળી રાખવાના છે. એને મેં આગળથી જ પલાળી રાખેલા છે અને આ રીતે આખી રાત પલાળી રાખવાના છે. અને જો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો આનાથી પેલા પોચા કોકમ આવે છે એર્યા હોય તો તમારે પલાળવાનો ટાઈમ ઓછો થઈ જાય છે. અને જો આને બીજી રીતે કરવા હોય તો તેને કુકરમાં મૂકીને 2 વિસલ વગાડી દેવાની તો પણ ચાલે છે, પણ તમે આ રીતે કરો એ વધારે ગુણકારી રહે છે. ચલો હવે આપણે કોકમનું શરબત બનાવવાનું શરૂ કરીએ. આ મેં પલાળેલા કોકમ લીધા છે એક વાટકી, એક એની સામે 3 વાટકી તમે મિશ્રી પણ લઈ શકો છો અને ખાંડ પણ લઈ શકો છો. મેં અત્યારે ખાંડ લઉં છું. ફ્રેન્ડ્સ, આ મેં ખાંડ લીધી છે, તમે આની જગ્યાએ મિશ્રી પણ લઈ શકો છો, જેને ખડી સાકર પણ કહેવામાં આવે છે. આપણે પહેલાં આને એક સાઈડ કરી દઈશું. હવે આ ખાંડને દળી લઈશું. આવી આપણે 3 વાટકી લેવાની છે. જેટલા કોકમ લીધા હોય એની ટ્રિપલ ખાંડ લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ખાંડ દળી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આપણે જે કોકમ પલાળીને રાખ્યા હતા એને આપણે હવે એને પણ દળી લઈશું. એક કોકમ અને કોકમના પાણી સાથે જ એને દળી લેવાના છે. અને જો મોટા મોટા રહી જાય તો બી ચિંતા નહીં કરવાની, કંઈ વાંધો નહીં. હવે એને આપણે પીસી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા કોકમ જે પીસેલા હતા તે પેલી ખાંડ ભેગું ભેળવી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ખાંડની ભેગું ઇલાયચી પણ નાખી શકો છો, એનો ફ્લેવર સારો આવે છે અને શરીરમાં ઠંડક આપે છે. મેં હાલ ઇલાયચી સ્કીપ કરી છે. કોકમ પીસીને નાખ્યા પછી એની અંદર ફરીથી 2 વાટકી જેટલું પાણી રેડી દેવાનું આપણે. અને હવે આ બધું મિક્સ કરીને તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેવાનું. ફ્રેન્ડ્સ, આની ચાસણી આપણે નથી કરવાની, પણ આને જે મધ જેવું ચીકણું થાય એવું કરવાનું છે. અને એને આપણે આ સિરપ બનાવીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકીએ છીએ. ચાલો, જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ગેસ ઉપર મૂકીને એને ઉકળવા દેવાનું છે અને મધ જેવું ચીકણું થાય તેવું આપણે એનું સિરપ તૈયાર કરવાનું છે. બસ આ રીતે હલાવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આ કોકમનું શરબત ખૂબ જ સારું રહે છે, તમને મસામાં અને બધામાં પણ રાહત આપે છે અને શરીરમાં ખૂબ જ ઠંડક આપે છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે ઉકળવા લાગે એટલે આપણે ગેસ ધીરો કરી દેવાનો અને ધીમા તાપ ઉપર એને ઉકળવા દેવાનો, એટલે આપણે સિરપ સરસ તૈયાર થઈ જાય. હજી એની અંદર આપણે તાર નથી કરવાના. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણું સિરપ તૈયાર થઈ ગયું છે અને આમ જોવા જઈએ તે તેલ જેવું કે ઘી જેવું એવું ચીકણું ચીકણું આપણને લાગે છે. આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી લઈશું અને એને ગળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ હવે આપણે સિરપને ગળી લઈશું અને એને ઠંડુ પડવા દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણો સિરપ તૈયાર થઈ ગયો છે. મેં બોટલમાં ભરી લીધો છે. આને તમે કાચની બોટલમાં પણ સ્ટોર કરી શકો છો અને પ્લાસ્ટિકની બોટલમાં પણ સ્ટોર કરી શકો છો. હવે આપણે એનો શરબત બનાવીશું. પહેલાં આપણે એમાં 3-4 પીસ બરફના ગાંગડા નાખી દઈશું. હવે એની અંદર 2થી 3 ચમચી સિરપ વેડીશું. પછી આપણે એમાં ઠંડુ પાણી ઉમેરીશું અને આ આપણો કોકમનો શરબત તૈયાર થઈ ગયો. હવે એને હલાવીને સર્વ કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણો કોકમનો શરબત તૈયાર થઈ ગયો છે. એ પીવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. અને ફ્રેન્ડ્સ, સાઈડમાં બેલ આઇકન આપેલો છે, તેની ઉપર જરૂરથી તમે બેલ આઇકન દબાવજો, જેથી હું મારા આગળ દરેક નવા વિડીયો તમને સૌપ્રથમ પહેલાં તમને જ મળી જાય.